નમસ્કાર મિત્રો, ઠાકોર સ્ટડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બાવીસ નવેમ્બર બે હજાર પચીસના ટોપ દસ અતિ મહત્વપૂર્ણ કરંટ અફેર્સ, જે આવનારી તમામ ભરતી પરીક્ષાઓ માટે ઉપયોગી છે. પ્રશ્ન એક, ભારતે તાજેતરમાં કયા દેશ સાથે લશ્કરી સંયુક્ત લશ્કરી કવાયત અજય વોરિયર બે હજાર પચીસ અજય વોરિયર પચીસ શરૂ કરી હતી? તો જવાબ છે બ્રિટન સાથે. હા મિત્રો, સંયુક્ત લશ્કરી કવાયત જેનું નામ છે અજય વોરિયર પચીસ, કે જે ભારત અને બ્રિટન વચ્ચે હાલમાં જ યોજાઈ હતી. તાજેતરમાં કોણે એટીપી ફાઇનલ્સ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો હતો? તો જવાબ છે યાનિક સિનરે. Amravati Quantum Valley A Q V Amravati Quantum Valley પહેલમાં ભાગ લેવા માટે સી ડોટ એ તાજેતરમાં કઈ રાજ્ય સરકાર સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે? તો જવાબ છે આંધ્રપ્રદેશ રાજ્ય સરકાર સાથે. આંધ્રપ્રદેશ રાજ્યની રાજધાની કઈ છે? તો અમરાવતી. તાજેતરમાં દુબઈના કોમર્શિયલ ટાવરમાં કોને સીમાચિહ્ન મળ્યો છે? તો જવાબ છે શાહરૂખ ખાનને. તાજેતરમાં વિશ્વ શૌચાલય દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો જવાબ છે ઓગણીસ નવેમ્બરના રોજ વિશ્વ શૌચાલય દિવસ ઉજવવામાં આવ્યો હતો. તાજેતરમાં કયા દેશે બાવીસ નવેમ્બરથી ભારતીયો માટે વિઝા મુક્ત પ્રવેશ બંધ કર્યો છે? તો જવાબ છે ઈરાન દ્વારા. તાજેતરમાં કયું રાજ્ય સાયબર છેતરપિંડીના કોલનો સો સો ટકા પ્રતિસાદ પ્રતિસાદ પ્રાપ્ત કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે? તો ગોવા રાજ્ય. ભારતમાં World Boxing Cup Finals tournament કઈ જગ્યાએ યોજાશે? તો જવાબ છે ગ્રેટર નોઈડા ખાતે. કયા દેશે તાજેતરમાં ઓપરેશન સધર્ન સ્પિયર શરૂ કર્યું છે? તો જવાબ છે યુનાઇટેડ સ્ટેટ્સ, એટલે કે અમેરિકાએ ઓપરેશન સધર્ન સ્પિયર શરૂ કર્યું છે. કયું રાજ્ય સરકાર સોળમી સદીના વૃંદાવાણી કાપડને પાછું લાવશે? તો જવાબ છે આસામ રાજ્ય, કે જે સોળમી સદીના વૃંદાવાણી વૃંદાવાણી કાપડને પાછું લાવશે.